થરાદ ખાતે આવેલ શ્રી શેણલ માતાજીના મંદિરે રામકથા પારાયણ 9 દિવસીય સત્સંગ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. થરાદ ખાતે આવેલ શ્રી શેણલ માતાજીના મંદિરે શ્રી રામકથા પારાયણ 9 દિવસીય સત્સંગ કથાનો પ્રારંભ કરવામાં આવ્યો. શ્રી શેણલનગર પરિવાર આયોજિત 9 દિવસ શ્રી રામ પારાયણ સત્સંગ યોજાશે. થરાદમાં શેણલ માતાજી મંદિર રાજપૂત વાસમાં શ્રી રામ કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શનિવારે સવારે પોથીના યજમાન લક્ષ્મણભાઈ ભગતના ઘરેથી ઢોલ નગારા સાથે પોથી યાત્રા નીકળી હતી, જેમાં પથુસિંહ રાજપૂત, આંબાભાઈ સોલંકી, મંજીભાઈ રાજપૂત, મોહનભાઈ રમેશભાઈ સહિતના સ્થાનિક મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જેમાં આજે તારીખ 30/11/2024થી 8/12/2024 સુધી દરરોજ બપોરે 12:30થી 3:30 વાગ્યા સુધી સત્સંગ, કીર્તન, દ્રષ્ટાંત સહિત સંગીતમય કથા ચાલુ રહેશે. કથાનું રસપાન સુપ્રસિદ્ધ કથાકાર સિદ્ધરાજ શાસ્ત્રીના પાવન મુખે રસપાન કરાવાશે. પાવનકારી રામકથા સાંભળી આપનું જીવન ધન્ય કરીએ તો દરેક ધર્મપ્રેમી જનતાને કથાનો રસપાનનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. ત્યારે સમસ્ત શેણલનગર પરિવાર દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે.